નમસ્કાર, હું છું પુષ્પરાજસિંહ જાડેજા. ગઈકાલના એક ન્યૂઝ પોર્ટલના માધ્યમથી મને જાણવા મળ્યું કે જનભાગીદારીની 400 જેટલી સિમેન્ટની થેલી એ પાલિકા, મહાનગરપાલિકાના અણઘડ વહીવટના હિસાબે પથ્થર બની ગઈ છે. ત્યારે આ તમામ સિમેન્ટની થેલી લોકોના ટેક્સના પૈસે, લોકો દ્વારા જે ટેક્સ ભરવામાં આવે છે એ પૈસાથી લોકોના કામ થતા હોય છે, એની અંદર જે મટીરિયલ વાપરવામાં આવતું હોય છે, આ એક ઉત્તમ નમૂનો છે અસફળતાનો. મહાનગરપાલિકાના કમિશનરશ્રીને વિડીયોના માધ્યમથી વિનંતી છે કે આ જે જનભાગીદારીની સિમેન્ટ એક પથ્થર બની ગઈ છે, નોન યુઝ બની ગઈ છે, એની પાછળ જે કોઈ પણ અધિકારી જવાબદાર હોય તેની ઉપર કાયદેસરના પગલાં ભરવા જોઈએ. ફોજદારી, હું તો કહું છું ફોજદારી ગુનો પણ દાખલ થવો જોઈએ કે જેથી કરીને લોકોના ટેક્સના પૈસાનો જે વેડફાટ થાય છે અટકે અને આવનારા દિવસોમાં લોકોને ન્યાય મળે, મોરબીની જનતાને ન્યાય મળે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.